અને જે તમે લોકો વિચારતા હતા જયરાજસિંહને સેટિંગ છે, હતું, હવે નહીં, હવે ગુર્જર સાહેબ આવી ગયા. એટલે જયરાજસિંહનું ન્યા પણ કાંઈ ચાલતું નથી. જયરાજસિંહને સમગ્ર ઓલો સામાન્ય નાગરિકની જેમ જ બાકડે બેસવાનું. હા, આને કહેવાય શિક્ષાપત્રી પાર્ટ એક. હજી આવી તમારે શિક્ષાઓ લેવાની બે હજાર સત્યાવીસ સુધી. આ પેલી શિક્ષાપત્રી એટલે ગોંડલની જનતાને સુખી કાર્ય આમ શાંત હોય એવું મને જણાય છે અને બહુ હરખ છે, અંદરથી આનંદ છે. એવું કામ ખબર ભાઈ આને વાલા હે. જય સરદાર.
ગોંડલથી એક સારા સમાચાર સામે આવ્યા છે. પહેલા તો ગોંડલમાંથી આપણે જોયા છે કે ઘણા બધા એવા સમાચાર સામે આવે કે જે અસામાજિક તત્વો બેફામ બન્યા હોય, એવા જે ગુંડાઓ વધારે રાજ કરતા હોય, એવા કોઈક એવા વ્યક્તિઓનો જીવ જતો રહે એવા સમાચાર આપણે ગોંડલમાંથી સાંભળ્યા છે. પરંતુ ગોંડલમાંથી સૌ પ્રથમ વખત ખુશીના સમાચાર, જે કદાચ ગુજરાતની જનતાને ખાસ રાજકોટ, ribda અને gondal માટે આ સારા સમાચાર કહી શકાય, કારણ કે હવે કોઈ પણ પાર્ટીનું ત્યાં નહીં ચાલે, કારણ કે નવા એસપી હવે એક્શન મોડમાં આવી ગયા છે. એસપી વિજય ગુર્જર ચાર્જ લેતાની સાથે જ અસામાજિક તત્વો છે, બેફામ બનેલા અસામાજિક તત્વો છે, હવે શાંત થઈ ગયા છે, કારણ કે હવે જે અસામાજિક તત્વો જેમનો બફાટ હતો, જે અસામાજિક તત્વોને કોઈનો ડર નહોતો, હવે એ અસામાજિક તત્વોને ડર લાગવા લાગ્યો છે, કારણ કે એસપી વિજય ગુર્જર એક્શન મોડમાં આવ્યા છે અને દરેક પોલીસ અધિકારીને કહી દીધું છે કે એ ગોંડલની જનતાને જણાવી દેજો કે ભાઈ, તમે દરેક લોકો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. એટલા માટે હવે બ્લેક ફિલ્મ વાળી જે ગાડીઓ લઈને રાત્રે લોકો નીકળે છે એ લોકોને પણ બ્લેક ફિલ્મ વાળી ગાડીઓને રોકવામાં આવે છે. રોકવાની સાથે સાથે ત્યાં જ ઘટના સ્થળે તેમની જે બ્લેક ફિલ્મ વાળી ગાડી છે એમાંથી બ્લેક ફિલ્મ કાઢી દેવામાં આવે છે. અને હવે ગોંડલમાં ગોંડલના લોકો ક્યાંક ને ક્યાંક ખુશ જોવા મળે છે. ગાડીઓમાંથી બ્લેક ફિલ્મ હટાવી દેવામાં આવી છે અને એસપીનો સંદેશો એવો છે કે ભાઈ, દરેક ગોંડલની પ્રજા કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે, કાયદામાં રહેવામાં મજા છે, બાકી તો પછી સજા દરેકને મળશે, એ સત્તા પક્ષનો હોય કે પછી વિપક્ષ જ કેમ ના હોય, એટલે કાયદામાં રહેવું જરૂરી છે. એસપી વિજય ગુર્જર આવી ગયા છે એક્શન મોડમાં. હવે આ એસપી ગુર્જર એક્શન મોડમાં આવ્યા છે. બન્ની ગજેરાએ સારો સમાચાર અને સારું એવું નિવેદન આપ્યું છે કે ભાઈ, હવે ગોંડલમાં કોની ચાલશે ને કોની નહીં ચાલે. બન્ની ગજેરા શું કહી રહ્યા છે, સાંભળો વીડિયો.
જાણવા મળ્યું કે ગોંડલમાંથી તો બ્રેકિંગ news આવ્યા. ગોંડલમાં તાલુકા પોલીસ સ્ટેશને બહુ સારામાં સારું કાર્ય કર્યું છે અને ગોંડલમાં આવતા વેપારીઓ અને ઉદ્યોગપતિઓ, જે ગોંડલની અંદર સેફ ઉદ્યોગપતિઓ છે, જયરાજસિંહનું નિવેદન છે કે ભાઈ બહારથી લોકો અહીંયા ઉદ્યોગ કરવા આવે છે, એ ઉદ્યોગપતિઓ અને રાજકોટના અમુક વેપારીઓ. અને પ્લસ પોઈન્ટ કોમામાં ઈ કે જયરાજસિંહનો ખાસ રાજકારણી ઈ લગભગ પૂર્વ પ્રમુખ છે મનોજ કરીને, આ બધા જુગાર રમતા પકડાણા.
કેટલા એપલના મોબાઈલ મળ્યા, પછી ઓલો આમ ખુલે ને એ ફોન મળ્યો, રોકડ તો પાંચસો ની જ મને જ દેખાતી હતી, બરોબર. આ ગોંડલની ધરતી ઉપર ભૂકંપ આવ્યો કહેવાય. શું કહેવાય આને? કહેવાય માતા અડી ગઈ. નકર જયરાજસિંહનો ખાસ માણસ અને ભારતીય જનતા પાર્ટીનો નેતા કોઈ દિવસ જુગાર રમતા પકડાય એવું મેં ક્યાંય સાંભળ્યું નથી. ગોંડલ હદની વાત કરો, જયરાજસિંહ નો બચાવી શકે ભલામણ, ભાજપનો ભાજપનો નેતા પકડાય ગોંડલમાં? કોઈના બાપની તેવડ નથી જ્યાં સુધી જયરાજસિંહ હતા સુધી ત્યાં પકડવાની. પણ આ ગુજરાત પોલીસે સાબિત કરી દીધું કે નહીં, ગુજરાત પોલીસ નિષ્પક્ષ હાલે છે. અને એમાં આપણે ગુર્જર સાહેબ આવ્યા તે દુ હાવ શાંતિ છે. તમે જોવો, ઇમેજિન કરજો તમે. એટલે બહુ વ્યવસ્થિત કાર્યક્રમો થયા છે. આને કહેવાય ઝટકે પે ઝટકા. હવે ખબર પડી ગઈ જયરાજસિંહનું ભારતીય જનતા પાર્ટીમાં કાંઈ નથી હાલતું. અને જી તમે લોકો વિચારતા હતા જયરાજસિંહને સેટિંગ છે, હતું, હવે નહીં. હવે ગુર્જર સાહેબ આવી ગયા. એટલે જયરાજસિંહનું ન્યા પણ કાંઈ ચાલતું નથી. જયરાજસિંહને સમગ્ર સામાન્ય નાગરિકની જેમ જ બાકડે બેસવાનું. હા, આને કહેવાય શિક્ષાપત્રી પાર્ટ એક. હજી આવી તમારે શિક્ષાઓ લેવાની બે હજાર સત્યાવીસ સુધી. ક્યાં સુધી? બે હજાર સત્યાવીસ સુધી. એકવાર હું માઇકમાં સાંભળી લઉં ને કે ગોંડલની સીટ ઉપરથી ફલાણો ઉમેદવાર જાહેર, જયરાજસિંહ જાડેજા કે એનો પરિવાર નહીં, તે દી નિવેદ ધરવાસ આપણે ઢોલરિયાને. ત્યાં સુધી આવી આવી શિક્ષાપત્રીઓ ચાલુ. આ પેલી શિક્ષાપત્રી એટલે ગોંડલની જનતાને સુખી કાર્ય આમ શાંત હોય એવું મને જણાય છે ને બહુ હરખ છે, અંદરથી આનંદ છે. એવું કામ ખબર ભાઈ આને વાલા હે. જય સરદાર.